બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલા બ્રિજ પર પીવાના પાણીની પાઇપલાઇનમાં થયું ભંગાણ નગરપાલિકા દ્વારા સામાકાંઠાથી જીનનાકા વિસ્તાર સુધી પીવાના પાણીની પાઇપલાઇનમાં થયું છે ભંગાણ પાઇપલાઇનમાં ભંગાણ થતાં પાણીના પચીસ થી ત્રીસ ફૂટ ઊંચા ફુવારા થયા બ્રિજ પર રોડનું કામ શરૂ થવાને કારણે પાઇપલાઇનમાં ભંગાણ થતાં હજારો લિટર પાણીનો વેડફાટ ગઢડા શહેરમાંથી અતિ મહત્વના બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે ગઢડા શહેરમાં આવેલ બ્રિજ પર પીવાના પાણીની પાઇપલાઇનમાં થયું ભંગાણ આજે બુધવારને બપોરે ચાર ત્રીસ કલાકે મળતી માહિતી અનુસાર બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલ બ્રિજ ઉપર પીવાના પાણીની પાઇપલાઇનમાં થયું છે ભંગાણ નગરપાલિકા દ્વારા સમાકાંઠાથી જીન નાકા વિસ્તાર સુધી પીવાના પાણીની પાઇપલાઇનમાં થયું છે ભંગાણ પાઇપલાઇનમાં ભંગાણ થતાં પાણીના પચીસથી ત્રીસ ફૂટ ઊંચા ફુવારા થઈ રહ્યા છે બ્રિજ પર રોડનું કામ શરૂ હોવાને કારણે પાઇપલાઇનમાં ભંગાણ થતા હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે આ આ પુલ ઉપરથી પસાર થતા વાહન ચાલકોને રાહદારીઓ ઉપર આ પાણીના ફુવારા ઉડી રહ્યા છે પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતા પુલ ઉપર તરફ પાણી વહેતું થયું છે